ભાઈ, આલિયા ભાગી રહી છે.
આલિયા, જાઓ, લઈ આવો એને.
એ આંટી, એક દર્જન કેળા આપો ને.
હા,
આમ શું જુઓ છો? વેચવા છે કે નહીં? હા,
તને તો હું કેળા જોઈએ છે તને?
અરે નહીં માં, માં, માર નહીં માં, વાગે છે માં, માં નહીં, પ્લીઝ માર નહીં માં, માં હું સોરી કહું છું ને માં, રો નહીં માં, હું સોરી કહું છું ને માં.
આ લે, આ લે કેળા, આ લે કેળા, આ લે, આ લે, લેતો જા. અરે આટલા દિવસ માટે છોડીને જતો રહીશ તો અમારું શું થશે? હવે તું અત્યારે કેમ આવ્યો છે?
અરે ભાગ્યવાન, ગુસ્સો બાદમાં કરજે. આને ભૂખ લાગી હશે, પહેલા ખાવાનું તો ખવડાવ.
દાળ દે, થોડું ઘી નાખ, બસ બસ બસ, પાપડ દે
જો આટલી જ ભૂખ લાગી છે તો રોજ ઘરે આવીને જમી શકે છે ને?
માં, પાપડ દે ને.
તું ક્યારેય નહીં સુધરે.
હવે વધુ એક મોટો ખુલાસો. 4 દિવસ થયા નથી ને the grand leakage કંપનીએ હજી એક પોલ ખોલી છે. દેશની રક્ષા કરવા વાળા મિલિટરી એમ્યુનિશન્સને પણ આપણા પોલિટિશિયન્સે નથી બક્ષ્યા.
બેટા, જરા સાવધાન રહેજે. ખતરો ક્યારે અને કયા રૂપમાં આવે છે એ કોઈને ખબર નથી હોતી બેટા.
એ મારી બેટી ઘરેથી ભાગીને ઇન્ડિયા આવી રહી છે. જ્યાં પણ હોય એને હિફાજતથી શોધી કાઢો.
પણ એ અહીંયા કેમ આવી રહી છે ભાઈ?
એક હરામી માટે.
આપ બતાવો એ કોણ છે? હું એને તરત જ ખતમ કરી દઈશ. એણે જાવેદભાઈની દીકરીને છેડવાની હિંમત કરી. આપે આજ સુધી કોઈની દીકરીને નથી છેડી, તો આપની દીકરી પર નજર નાખવાની એની હિંમત કેમ થઈ ગઈ?
કેમ કાકા, મજામાં ને?
બેટા, આ દેશના ખેડૂતોને એમનો હાલ ના પૂછ, કેમ ઠીક હોઈ શકે છે? સરકાર જે બી આપે છે એનાથી અડધો પાક પણ નથી ઉગતો. એ અડધા પાક માટે પાણી પૂરું નથી પડતું. એને અમે પીએ કે પછી અમારા જાનવરોને પીવડાવે? ભેંસોને પેટભર ચારો દીધા વગર દૂધ ધોતા શરમ આવે છે અમને. આ દેશમાં દરેકને 3 વાર ખાવા જોઈએ છે, પણ એને ઉગાડવાવાળા અમારા ખેડૂતો વિશે કોઈ નથી વિચારતું. પેપરમાં રોજ ખેડૂતોની આત્મહત્યાની ખબર વાંચી.